કેમ છો?
જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયારમાં. ક્યાંથી આવો છો?
બાલીસણાથી.
બાલિસણાથી. કેટલા કિલોમીટર થાય છે?
સિત્તેર પંચોતેર કિલોમીટર જેવું થાય.
સિત્તેર પંચોતેર. ચાલતા દર્શન કરવા છો? કેટલા વર્ષથી છો?
હા?
કેટલા વર્ષથી જો?
દસ પંદર વર્ષથી આવી જઈએ.
દસ પંદર વર્ષથી. જય ખોડિયારમાં. જ્યારે મિત્રો વરોણામાં મેળામાં આપણને ફૂલ મોજ આવી હોય અને આપણને ગીત ગાવાની ઈચ્છા થઈ હોય ત્યારે એ વરોણા, એ વરોણા, એ વરોણા મોટો છે દરબાર, બેટી મારી વડિયારની ખોડલ સરકાર. જો સામે તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે જવાના છીએ આપણે વરોણા અને મિત્રો આજે ખોડિયાર આઠમ છે, એટલે આજે ખોડિયાર આઠમના દિવસે આપણે ખોડિયારમાંના દર્શન કરીશું. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો અને આઠમના દિવસે મિત્રો સરસ મજાનો મેળો ભરાય છે, તો મેળો પણ બતાવીશું. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો અને છેલ્લે સુધી લાસ્ટ સુધી જોજો વિડીયો, અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો મિત્રો આ છે રાધનપુર પાટણ હાઈવે. તો મિત્રો અહીંયા મિત્રો હવે આગળ જશું એટલે સમી આવશે અને સમીથી થોડા જ કિલોમીટર આપણે વરોણા ગામ આવેલું છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો?
જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયારમાં. ક્યાંથી આવો છો?
બાલીસણાથી.
બાલિસણાથી. કેટલા કિલોમીટર થાય છે?
સિત્તેર પંચોતેર કિલોમીટર જેવું થાય.
સિત્તેર પંચોતેર. ચાલતા દર્શન કરવા છો? કેટલા વર્ષથી છો?
હા?
કેટલા વર્ષથી જો?
દસ પંદર વર્ષથી આવી જઈએ.
દસ પંદર વર્ષથી. જય ખોડિયારમાં. તો જો આ મિત્રો આપણને મળ્યા હતા, આપણને ચાલતા ખોડિયારમાં દર્શન કરવા જાય છે. તો આજે ખોડિયાર આઠમ છે એટલે આજે સરસ મજાનો દિવસ છે. અને જો મિત્રો આજે અહીંયા પહોંચી જશે, સમથિંગ દસ બાર કિલોમીટર જેવું છે અહીંયાથી વરોણા. તો ચાલો આપણે મેળામાં મળીશું. જય માતાજી, જય ખોડિયારમાં. તો ફાઇનલી મિત્રો આપણે સમી પહોંચી ગયા છીએ અને આ છે સમી ચોકડી, તમે જોઈ શકો છો.
અને સમિતિ થોડાક આગળ જશો એટલે કેમ્પ જોવા મળી રહેશે. આ જો, આ છે કેમ્પ. ફાઇનલી જો આ શ્રી ખોડિયાર માતાજી વરાણા, આપણે પહોંચી ગયા છીએ વરાણાના. તો મિત્રો, ફાઇનલી આપણે વરાણા નજીક પહોંચી ગયા છે અને જો આ શ્રી ખોડિયાર માતાજી ધામ વરાણા અને સામે દેખાય તે મિત્રો વરાણાનો ગેટ છે. અને ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે જઈએ હવે ગામ તરફ. અને જો અહીંયા કેટલા શ્રદ્ધાળુ પણ ચાલતા દર્શન કરવા આવી રહ્યા છે. ને ચાલો હવે આપણે જઈએ એ બાજુ. આ છે વરાણા ગામનું બસ સ્ટેન્ડ. અને આ છે મિત્રો આ શ્રી ખોડલધામ વરાણા. આ છે મિત્રો મન ગેટ વરાણા ગામ તરફ જવાનો. જો મિત્રો, કેટલા ભાઈ ભક્તો ચાલતા દર્શન કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ છે પાર્કિંગ. તો મિત્રો, ફાઇનલી આપણે વરાણા ગામમાં પહોંચી ગયા છે અને આ મિત્રો દેખાય તે પાર્કિંગ એરિયા છે. અને ચાલો મિત્રો, આપણે બાઇક હવે પાર્ક કરી દીધું છે અને હવે જઈશું મેળા તરફ. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે તમને મેળો બતાવીશું અને મિત્રો ખોડિયાર માતાના દર્શન કરાવીશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે મેળાની અંદર આવી ગયા છે. જો સામે સગડોળ પણ લાગેલા છે. અને ચાલો આપણે ધીરે ધીરે મેળાની અંદર જઈએ અને તમને લાસ્ટ સુધી મિત્રો મેળો બતાવીએ. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો.
તો તમને વરાણા મેળામાં મિત્રો લાકડી સરસ મજાની જેવી જોઈએ એવી લાકડીઓ પણ મળી રહેશે. જો સરસ મિત્રો પેન્ટિંગ કરીને ડિઝાઇન વાળી લાકડીઓ મિત્રો અહીંયા તમને મેળામાં મળી રહેશે.
મેળાની અંદર આપણે આવ્યા કોઈ ખાલી હાથે ન જાય એવી મારી નમ્ર વિનંતી. એમ ગૌદાન કરતા રહીજો મિત્રો.
તો મિત્રો ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે. જો મિત્રો વરાણાના મેળામાં મિત્રો તમને સેલરી પણ જોવા મળી રહેશે. આ મેળો મિત્રો સેલરી મેળો પણ કહેવાય છે. જોઈ શકો છો તમે સેલરી સો સો રૂપિયામાં મિત્રો તમને ભારી મળી રહેશે. વિવિધ પ્રકારની તમને સેલરી જોવા મળી રહેશે. કાળી સેલરી, વ્હાઇટ સેલરી પણ જોવા મળી રહેશે. આવી રીતે ભારી કરીને પણ આપવામાં આવશે. મિત્રો તમને અહીંયા નાના છોકરાની રાઈડ પણ જોવા મળી રહેશે. જો આ ટોટલી મિત્રો નાના છોકરાઓ માટેનું છે.
વીસ રૂપિયાની ટિકિટ મળે, વીસ રૂપિયામાં ઇનામ લાગે. લઈ જાઓ, ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા, આવી જાઓ, આવી જાઓ. ઓ કાકા, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ કાકા, લઈ જાઓ, લઈ જાઓ. લાગે, લાગે ને લાગે, જરૂર લાગે. ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે ભાઈ. લઈ જાઓ, લઈ જાઓ. ઓ ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. ભીડ કરશો નહીં, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ ભાઈ, ભીડ કરશો નહીં. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે. ટિકિટ લઈને
તો મિત્રો, ફાઇનલી આપણે ખોડિયાર માતાને મંદિરે પહોંચી ગયા છે. સામે દેખાય તે મિત્રો મંદિર છે, આ શ્રી ખોડિયાર માતાજી વરાણા. તો ચાલો મિત્રો, હવે જઈએ મંદિરમાં.
ખોટા રસ્તા વચ્ચે ઉભા રહીને ભીડ કરશો નહીં. જો તમારે ઊભું જ રહેવું હોય તો બાજુના ચોકમાં આવી જાય.
તો મંદિરની નજીક પહોંચી ગયા છીએ. આ છે મંદિરનો ગેટ.
એ હાથમાં હોવો જોઈએ. મોબાઈલ હાથમાં રાખો. એ તમારા પરસ
હેડ.
મોબાઈલ, પાકીટ, પરસ, કોઈ બહેનોએ પાછળના ભાગે પરસ ઘડિયાળમાં પાણી હોય તો તમે આગળના ભાગે રાખો અને હાથમાં રાખો. અને રસ્તા પર ધ્યાન આપો. તમારા
.
અને મિત્રો, સામે દેખાય તે વરાણા પ્રાથમિક શાળા છે. અને ચાલો મિત્રો, આપણે હવે ખોડિયાર માતાજીના દર્શન તો કરી લીધા, હવે જઈશું મેળાની મોજ લેવા. અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ભારી ભીડ આવેલી છે જો વરાણાના મેળામાં. અને અહીંયા જો તો ફાઇનલી આપણે ચકડોળમાં બેસવા આવી ગયા છે. જો આ ઝૂલામાં બેસવાનું છે આપણે. તો જો ચકડોળમાં બેસ્યા પછી ઉપરથી તમને મેળો બતાવું જો. અને સામે દેખાય તે મંદિર છે. અને જો પબ્લિક કેટલી આવી રહી છે જો. અને આ મારો ભાઈ છે વિદેશ, એ પણ મારી સાથે આવ્યો હતો. એ કે મારે ચકડોળમાં બેસવું છે, એ પણ બીક લાગે તો પણ મેં બેસાડ્યો. અને જો આ છે વરોણા ગામ, ઉપરથી કંઈક આ પ્રકારનું દેખાય છે. અને જો એકદમ ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ.
અને હવે જુઓ કેવી મજા આવે છે એ જોઈએ. પેલું બાજુ પણ સગડોળ ફરી રહી છે, જુઓ. અને આ જો પાર્કિંગ જુઓ, સગડોળ હવે ધીરે ધીરે ચાલુ થાય છે. અને આ જો સામે આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે. અને જો પૈસાની વરસાદ કરવાના છે, લઈને તો આવી ગયા છે ખાસા બધા રૂપિયા. અને હવે સગડોળ ચાલુ થાય ને એટલે ઉલાડવાનું ચાલુ કરવાનું છે. અને જો ઠેક ઉપર આપણે આવી ગયા છે અને હવે બધા પેસેન્જરો લેવરાઈ ગયા છે, સીટ બધી પેક થઈ ગઈ છે અને હવે ફાઇનલી ચાલુ થઈ ગઈ છે. અને આપણે ઠેક ઉપર સુધી આવી ગયા છે. જો હવે ધીરે ધીરે ચાલુ થશે અને એવી મજા આવશે. અને તમે પણ વરોણાના મેળામાં આવ્યા હોય તો સગડોળમાં બેસવાનું ભૂલશો નહીં. અને સામે દેખાય તે ખોડિયાર માતાજીનું મંદિર છે. સામે દેખાય તે ખોડિયાર માતાજીનું મંદિર છે ને હવે ધીરે ધીરે ચાલુ થયું છે ફરવાનું. અને પેલે માલન ઠાકોરનો વિડીયો બનાવી રહ્યા છે. અને સામે દેખાય દો તળાવ છે અને અહીંયા માલન ઠાકોરનો વિડીયો બનાવી રહ્યા છે. શ્રી વરાણા ગ્રામ પંચાયત. જો હવે ધીરે ધીરે ચાલુ થયું છે, હવે ધીરે ધીરે રનિંગ કરીશું. અને જો પેલો નીચે પણ જો રાઇડિંગ લાગેલી છે સરસ મજાની, એ પણ રાઈડ ચાલુ જ છે. અને આપણું સગડોળ હવે ચાલુ થઈ ગયું છે. જો ધીરે ધીરે મજા લઈ રહ્યા છે અને જો કંઈક આવી મજા આવે છે. ફાઇનલી ચાલુ થઈ ગયું છે સગડોળ. અને આ જો ઠેક હવે ઉપર આવી ગયા અને હવે ધીરે ધીરે નીચે જઈશું. એ પહેલો પૈસાની વરસાદ કરાવી દે તો પહેલો હવે એ પહેલો પૈસાની વરસાદ કરાવી દે. તો જો આવું પ્રકારનું વરુણા ગામ લાગી રહ્યું છે અને એક મજા આવી રહી છે ને, વાત જ જવા દે, મજા પડી રહી છે એકદમ. એક થોડી થોડી બીક લાગી રહી છે, કારણ કે ઉપર જાય ને એવું લાગે છે થોડો થોડો ડરનો અનુભવ થાય છે, પણ તો પણ મજા લઈ રહ્યા છીએ. ઓહો, તો ગામમાં એકદમ સરસ મજાનો મેળો લાગી ગયો અને આ હા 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 ઉપર જાય ને એવી બીક લાગે છે ને, વાત જ જવા દો. તો પણ વિડીયો બનાવી રહ્યો છું તમારા માટે. ના, હવે નહીં બીક લાગતી હો. બે ચાર રાઉન્ડ મારે ને એટલે બીક જતી રહેશે. ફૂલ મોજ, ફૂલ મોજ. ઓહો! તો ફાઇનલી મજા આવી ગઈ. બીક તો લાગી થોડી થોડી, પણ મજા આવી ગઈ. હવે ધીરે ધીરે ઉતરશું. આમાં તો ફરી એક રાઉન્ડ લાગશે, ઉપર લઈ જશે, કારણ કે થોડાક ઉપર આવી ગયા છીએ. લાસ્ટ ઓટો ખાઈ રહ્યા છીએ. તમે પણ મિત્રો વરાણાના મેળામાં આવો તો અવશ્ય આવી રાઈડ લેવાનું ભૂલશો નહીં. પર પર્સન સિત્તેર રૂપિયા રાઈડની છે. અમે બે જણા એકસો ચાલીસની રાઈડ લઈને ઉપર ગયા અને એકદમ મજા લીધી. અને આ છેલ્લો ઓટો મારી રહ્યા છે ધીરે ધીરે. જ્યારે મિત્રો વરાણાના મેળામાં આપણને ફૂલ મોજ આવી હોય અને આપણને ગીત ગાવાની ઈચ્છા થઈ હોય ત્યારે એ વરોણા, એ વરોણા, એ વરોણા મોટો છે દરબાર, બેટી મારી વડિયારની ખોડલ સરકાર. જો સામે દેખાય તો મિત્રો ખોડિયાર માતાનું મંદિર છે અને આપણે ફરમાઈશ પૂરી કરી નાખી.
શું છે ભારીનો ભાવ? સો રૂપિયા. મિત્રો જુઓ, અહીંયા સો રૂપિયામાં ભારી તમને મળી જશે અને અહીંયા પચાસની એક.
પચાની એક, પચાની એક.
હા. તો જો મિત્રો, વરાણાના મેળામાં મિત્રો સેલરી પણ સરસ મજાની મળી રહેશે.